Junagadh ભાજપમાં વિવાદ મુદ્દે મોટા સમાચાર. પૂર્વ મંત્રી જવાહર ચાવડાની સમર્થકો સાથે બેઠક યોજાશે. વિદેશ યાત્રાથી પરત ફર્યા બાદ આ સૂચક બેઠક કરશે. ભાવિ રાજનીતિની રણનીતિ અંગે ચર્ચાના સંકેત મળી રહ્યા છે. ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિના આરોપ લાગ્યા છે. પેટા ચૂંટણીના ઉમેદવાર લાડાણીએ આ આરોપ લગાવ્યા. જવાહર ચાવડા વિરુદ્ધ પક્ષમાં રજૂઆત કરવામાં આવી છે, જેને લઈને હવે આગામી રણનીતિની બેઠક જવાહર ચાવડા પોતાના સમર્થકો સાથે કરશે. ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિના આરોપ લાગતા હવે રાજકારણ પણ ગરમાયું છે, જ્યાં Junagadh ભાજપમાં જે આંતરિક વિખવાદ છે તે સપાટી પર આવ્યો અને ગંભીર આરોપ જે લગાવવામાં આવ્યા જવાહર ચાવડા અને તેમના પરિવાર પર, ત્યારે તેને લઈને હવે પૂર્વ મંત્રી જવાહર ચાવડા પોતાના સમર્થકો સાથે બેઠક કરવાના છે. વિદેશ યાત્રાને કારણે અત્યાર સુધી કોઈ કાર્ય ન થઈ શક્યું, પરંતુ હવે પરત ફર્યા બાદ આ બેઠક જે સૂચક માનવામાં આવી રહી છે. આ બેઠકમાં ભાવિ રાજનીતિની રણનીતિ અંગે ચર્ચા થશે તેવા સંકેત મળ્યા છે અને આ રણનીતિ જેને લઈને હવે સૌ કોઈની નજર Junagadh બાજુ પણ છે, કારણ કે એક તરફ અરવિંદ લાડાણી જેમણે આરોપ લગાવ્યા હતા અને ખૂબ ગંભીર આરોપ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવાના, ન માત્ર જવાહર ચાવડા પરંતુ તેમના આખા પરિવાર પર આ આરોપ લગાવવામાં આવ્યા હતા. અમારી સાથે જોડાઈ ગયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, Junagadhમાં જે જવાહર ચાવડા વિરુદ્ધ જે રજૂઆત કરવામાં આવી છે, હવે જવાહર ચાવડા પણ બેઠક કરવાના છે, આ બેઠકને સૂચક માનવી રહી?
ચોક્કસ અમિતા, કહી શકાય કે પોરબંદર લોકસભામાં સમાવિષ્ટ માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણી હતી અને બે દિવસ પહેલા જ જે માણાવદરમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અરવિંદ લાડાણીએ પોતાને સામે ભાજપમાં જ અગ્રણી કહી શકાય પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડાના પરિવાર દ્વારા તેમની સામે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે અને એ બાબતની સી આર પાટીલને પત્ર લખ્યો છે. દરમિયાન જવાહર ચાવડા અત્યાર સુધી વિદેશ હતા. વિદેશથી બે દિવસ પહેલા જ એ પણ આવ્યા છે અને ગઈકાલે તેઓએ માણાવદરમાં એક સૂચક બેઠક કરી છે કાર્યકરો સાથે. આ બેઠક એટલે મહત્વની ગણાય છે કે જવાહર ચાવડા ઉપર જે આક્ષેપ કરી રહ્યા છે ત્યારે એમનો કાર્યકર વર્ગ બહુ મોટો છે અને એવા સંજોગોમાં ગઈકાલે એમની જે જીન છે માણાવદરમાં, એ જીનમાં બેઠક કરી હતી. માણાવદરમાં જવાહર ચાવડાના જેટલા કાર્યકરો અગ્રણીઓ છે તે ગ્રામ્ય વિસ્તારના હોય કે સ્થાનિક, તમામ મળ્યા હતા અને ભાવિ રણનીતિની પર ચર્ચા થઈ હોવાના સંકેત મળી રહ્યા છે. જવાહર ચાવડા સાથે તેમના પુત્ર રાજ ચાવડા પણ આ બેઠકમાં હાજર હતો અને માણાવદર સ્થાનિક અને જેને કહી શકાય કે આસપાસના ગ્રામ્ય વિસ્તારના અગ્રણીઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. એટલે આ બેઠક બહુ સૂચક માનવામાં આવે છે. એક તરફ અરવિંદ લાડાણી પક્ષ વિરોધી પ્રવૃત્તિનો આક્ષેપ મૂકી રહ્યો છે, જવાહર ચાવડાએ કાલ બેઠક બોલાવી છે તે સૂચક, ગઈકાલે જે સાંજે મળેલી બેઠક બહુ સૂચક ગણાઈ રહી છે. જી
ધર્મેશ, અહીં જે બેઠક મળી આ બેઠક સૂચક માનવાની ઘણા બધા રીઝન છે. આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા તે બદલ. Junagadhમાં જ જવાહર ચાવડા વિરુદ્ધ જે ગંભીર આરોપ લાગ્યા હતા અને તેમના પરિવાર પર પણ આરોપ લાગ્યા હતા, તેમના પુત્ર પર ખાસ કરીને આરોપ લગાવવામાં આવ્યા હતા, ત્યારે આજે બેઠક મળી છે. આ બેઠકમાં આગામી રણનીતિની ચર્ચા થઈ શકે છે.